વડોદરા શહેરના વોર્ડ નંબર એકમાં છેલ્લા ઘણા સમયથી પાણી સમયસર ન મળતું હોવાની ફરિયાદો ઉઠી છે. આ સાથે જ ક્યારેક ગંદુ અને દુર્ગંધયુક્ત પીવાનું પાણી આવતું હોવાનું સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. સમય પર પાણી ન આવતા સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા છે, તો બીજી તરફ ઘણી વખત ગંદુ પાણી વાપરી જીવન નિર્વાહ કરવું પડે છે. તેવામાં સ્થાનિકોની માંગને વાચા આપવા વોર્ડ નંબર એકના કોર્પોરેટર જહા દેસાઈ, પુષ્પા વાઘેલા, હરીશ પટેલ પોતે ધરણા ઉપર બેસી તંત્ર સામે વિરોધ દર્શાવ્યો હતો. ઉપરાંત આગામી દિવસોમાં પાણીની સમસ્યાનો ત્વરિત નિકાલ ન આવે તો નગરસેવકોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
કારણ કે છેલ્લા ઘણા સમયથી મારા વિસ્તારના નાગરિકો પાણીની સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે. પાણીની સમસ્યા એટલી બધી વિકટ થઈ ગઈ છે કે દિવસે ને દિવસે કોઈ પણ પાણીનો સમય ફિક્સ નથી. કોઈક વાર છ વાગે પાણી આવે, કોઈક વાર સાત વાગે આવે, કોઈક વાર આઠ વાગે આવે, કોઈક વાર રાત્રે દસ વાગે આવે, કોઈક વાર રાત્રે બાર વાગે પાણી આવે અને એ પાણી પણ પૂરતા પ્રેશરથી ના આવે, માત્ર પંદર વીસ મિનિટ પાણી આવે અને પછી પાણી બંધ થઈ જાય. આ જાડી ચામડીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં આનું કોઈ નિરાકરણ લાવતા નથી.
અધિકારીઓને શું છે? અધિકારીઓને અમારા જેવા બે ચાર કોર્પોરેટર જે કદાચ એને ફોન કરતા હોય, પબ્લિક તો અમારા નંબર રાખે, પબ્લિક તો અમારા કોન્ટેક્ટમાં છે, પબ્લિક અમારી જોડે પાણી માંગે છે. એટલે અમે પાણી માટે જ આજે ધરણા પર બેઠા છે. અમે અગાઉ પણ કીધું છે કે જ્યાં સાથ સહકાર આપવાની જરૂર હશે ત્યાં અમે તમને સાથ સહકાર આપવા બંધાયેલા છે, પણ જ્યારે પબ્લિકનો ઇસ્યુ હશે, પબ્લિકને જ્યારે પાણી નહીં મળતું હોય અને તમે આવડી મોટી મોટી ટાંકીઓના આટલા કરોડો રૂપિયાના એંધાણ કરતા હોય ત્યારે અમારે ધરણા પર ના છૂટકે બેસવું જ પડે.
તો લોકો પાણીનો યુઝ કઈ રીતે કરી શકે? લોકોના ઘરમાં નાહવા ધોવા સિવાય બીજું કોઈ પાણી રહેતું નથી, એવી અત્યારે સમસ્યા છે. પાણીની ટાંકી સોળ ફૂટના લેવલે હોવી જોઈએ, એની જગ્યાએ નવથી દસ ફૂટના લેવલે છેલ્લા વીસ પચીસ દિવસથી પાણીનું વિતરણ કરવામાં આવે છે. એટલે સમગ્ર વિસ્તારની અંદર પ્રેશરથી પાણી મળતું નથી, સમયસર મળતું નથી. અમારી માગણી છે કે ટીપી તેર ટાંકીને પૂરતા સોળ ફૂટનું જે લેવલ છે એ લેવલમાં પાણી મળવું જોઈએ, એના પછી જ વિતરણ થવું જોઈએ. કાં તો ટીપી તેર વિસ્તારને બે પાર્ટમાં ડિવાઈડ કરીને પૂરતા પ્રેશરમાં પાણી મળે એવું આયોજન કરવું જોઈએ, અમારી માંગણી છે.